સંતોની કેડીએ, લેખક ફાધર આમ્બ્રોસ ડાભી. આઠમી ઓગસ્ટ સંત ડોમિનિકનો તહેવાર. જીવન અને કાર્ય. સંત ડોમિનિકનો જન્મ ઈસવીસન અગિયારસો ને સિત્તેરમાં સ્પેનના એક ઉમરાવ કુટુંબમાં થયો હતો. પ્રારંભિક શિક્ષણ વાલેન્સિયા ખાતે પ્રાપ્ત કર્યું અને પછી તેઓ મહાદેવાલયના પૂજાપાઠ સંભાળનાર પુરોહિત મંડળના એક સહાયક હતા. ચોવીસ વર્ષની ઉંમરે તેઓ તેમના ધર્માધ્યક્ષ સાથે મિશનરી કાર્યમાં જોડાયા. એ સમયે ફ્રાન્સમાં વિપરીત ધર્મવાદ ફેલાઈ રહ્યો હતો, એટલે તેમણે તરત જ તેની સામે શુભ સંદેશની ઘોષણાનું કાર્ય આરંભી દીધું. તેમણે ઈસવીસન બારસો ને પંદરમાં સાધ્વી સંઘ સ્થાપ્યો, જે સંઘ સતત પ્રાર્થનામય જીવન દ્વારા ડોમિનિકના કાર્યમાં સહાયરૂપ બનતો. ઈસવીસન બારસો ને સત્તરમાં તેમણે ઉપદેશકોનો સાધુ સંઘ સ્થાપ્યો. તેમના સાધુ સંઘ માટે મુખ્ય ત્રણ બાબતો પર ભાર મૂક્યો: વ્યક્તિગત અને સામૂહિક ગરીબાઈ, ઉપદેશ અને પવિત્ર શાસ્ત્રનું નિયમિત અધ્યયન. તેમના સાધુસંઘનો મુખ્ય ઉદ્દેશ આત્માઓના ઉદ્ધાર અર્થે શુભ સંદેશની ઘોષણા કરવી. તેમણે પેરિસ, મેડ્રિન, રોમ અને બોલોનિયા ખાતે સંઘના મથકો ખોલ્યા. શહેરોમાં જ્ઞાન અને ખ્રિસ્તી સંસ્કારો આપનારા કેળવણી કેન્દ્રોની જરૂર છે એ હેતુસર તેમણે પોતાના સંઘના મથકો શહેરોમાં ખોલ્યા. ઈસવીસન બારસો ને એકવીસમાં બોલોનિયા ખાતે અવસાન પામ્યા. વડા ધર્મગુરુ નવમા ગ્રેગોરે તેમના જીવન વિશે કહ્યું કે હું ડોમિનિકને સારી રીતે ઓળખું છું. તેઓ પ્રેષિતોના પગલે ચાલનારા વ્યક્તિ હતા. તેઓ આજે સ્વર્ગે છે એ વિશે કોઈ શંકા નથી. પ્રેષિતોના મહિમામાં સહભાગી બન્યા છે. ચિંતન. સત્યના પ્રખર ઉપદેશક હતા. શુભ સંદેશના સત્યની ઘોષણા એ એમના સંઘનો મુખ્ય ઉદ્દેશ હતો.
સંત ડોમિનિક એક એવી વ્યક્તિ હતી કે જેમના હૃદયમાં પાપીઓ અને વિધર્મીઓ માટે સહાનુભૂતિ અને પ્રેમ હતા. તેઓને સત્યના માર્ગે ચલાવવાના ધ્યેયથી તેમણે ઉપદેશકોના સાધુ સંઘની સ્થાપના કરી અને પોતાના આદર્શમય જીવન, તપસ્યા, પ્રાર્થના અને ઉપદેશ દ્વારા સૌને સત્યના માર્ગે દોરવા અથાગ પ્રયત્નો કર્યા. તેમણે જણાવ્યું કે જો શુભ સંદેશની ઘોષણા અસરકારક કરવી હોય તો પવિત્ર શાસ્ત્રનું અધ્યયન અતિ આવશ્યક છે. દુનિયાનો ભૌતિકવાદ, નાસ્તિકતા, ધર્મના વાડાઓ વગેરે અનિષ્ટોમાંથી બહાર નીકળવા ત્યાગ, સત્યની ઘોષણા, પવિત્ર શાસ્ત્રનો નિયમિત અભ્યાસ અને શ્રદ્ધાનું રક્ષણ ખૂબ જ આવશ્યક છે. પ્રભુવાણીનું મહત્વ તેમણે પોતાના જીવન અને વાણી દ્વારા બતાવ્યું. શુભ સંદેશની ઘોષણા કરવી એ આદેશ છે. જાઓ, બધી પ્રજાઓમાં મારા શુભ સંદેશની ઘોષણા કરો. જીવનમાં પવિત્રતા અને અદમ્ય ઉત્સાહ જ આપણને ભયમુક્ત કરે છે. પ્રાર્થના કરીએ. હે ઈશ્વર, સત્યના પૂજારી સંત ડોમિનિકના શિક્ષણ અને પુણ્ય જીવનમાંથી તમારી ધર્મસભાને નિત્ય પ્રેરણા મળતી રહો. તેમણે તમારા સત્યના સમર્થનમાં પોતાનું આખું જીવન સમર્પ્યું હતું. અમે આજીવન સત્યને પડખે રહી શકીએ એ માટે તેમની પ્રાર્થનાઓનો ટેકો અમને મળતો રહો.